નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારી પોતાની <laughs> યુટ્યુબ
ઓ કાન બોલતા નથી આવડતું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. અત્યારે અમે જઈ રહ્યા છીએ કચ્છ ફરવા માટે, કેમ કે આજ છે ચોથ. ચોથ છે ને કે ત્રીજ છે?
ત્રીજ છે.
હા, ત્રીજ ચોથ છે એ ભાઈ. બીજનું નક્કી થયું હતું મુનાભાઈ, બરોબર ને?
હા ભાઈ.
કઈ ઠેકાણ જવી છે આપણે?
આપણે કચ્છ ભુજમાં જઈએ છીએ.
હા.
ના જઈને ફૂલ એન્જોય કરીશું.
બરોબર.
3-4 દિવસ રોકાઈને પછી પાછા આવીશું.
બરોબર. તો અહીંયા.
હતા ને અહીંયા ભાઈ.
હેપી જર્ની.
ભાઈ, અમારી આ ગાડી છે અને અમારા બેન ને બધા અહીંયા પાછળ બેસી ગયા છે. અમારા માહી બેન.
અને આપણે અમારું પબ્લિક ઓડિયન્સ છે આ જોવા વાળું, ક્યારે જાય, જલ્દી જાય તેમ સુઈ જાય એ વાટ જોઈને ઊભા છે.
તમને ગમશે ને?
ગમે તો કરું જ ને.
તો ભલે જાય એટલે.
મારા કાના નવડે દેજો.
એ હા.
પછી ધર દેજો દૂધ ને એવું બધું.
બરાબર. એ ભૂખ્યા નહીં રહેતા, તમે ભૂખ્યા ન રહેતા.
મારે ભગવાનને ખવડાવવું પડે ને.
નીકળવી અત્યારે અમે અને વાગ્યા છે, હું તમને ઘડિયાળમાં કહી દઉં કેટલા વાગ્યા છે. ઠીક 12 વાગી ગયા છે અને અમે 12 વાગ્યાના હોકારે નીકળવી છે, બરોબર? એટલે મારા ખ્યાલ પ્રમાણે 7 વાગ્યા આજુબાજુ પહોંચી જઈશું.
7 કા 7:30, 7, 7:30, 7, 7:30 આપણે એક વાર ગયા છીએ. 7, 7:30.
હા ભાઈ, એવો કંઈક ટાઈમ થાય. હું તો ગયો તો 8મા ધોરણમાં, ત્યારે અમારી આગળ ફોન નહોતો. પ્રવાસમાં ગયા હતા, પણ ફરીથી એકવાર નેક્સ્ટ ટાઈમ. અને તમને બધાને
ગાઈસ, તમારો ડેલી વ્લોગ આવશે, જોડાયેલા રહેજો.
અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો. ખોડિયાર માત કી.
તો ગાઈસ, આમને નડવા આવી ગઈ છે એટલે અનકમ્ફર્ટેબલ બેહાઈશ.
તમને કમ્ફર્ટેબલ છો કે અનકમ્ફર્ટેબલ?
અનકમ્ફર્ટેબલ.
એની સીટ આગળ છે.
હા, એ પાછળ આવી છે અહીંયા.
બધાની સીટ કમ્પ્લીટ જ છે ભાઈ. બધી ગીંગરું ગીંગરું બધી વાંહે બેહારી જો.
અચ્છા.
અને ગીંગરુમાં મને તો ભાઈ અત્યારે આપણે પહોંચી જઈએ કનૈયા હોટલે, ચોટીલાની નજીક. સાયલા બાયલા પહોંચી અને રેસ્ટ કર્યો છે નાનો એવો. આ બેન છે ને અમારા થાકી ગયા હતા અને ફોર વ્હીલ બધું ગયા છે આમ એવું કંઈક છે ને આપણે પણ થોડાક ફ્રેશ થઈ જઈ અને પછી તમને મળવી.
ને તે ઊંઘ આવી ગઈ.
કઈ?
ઓલા ગીત નતા વાગતા?
દોસ્તી નહીં તોડેંગે.
હું જાગતી હતી. એ ઉરાડી.
તે હું જાગતી હતી.
શરદી થઈ ગઈ.
Welcome to Kutch Bhuj. બધાના મોઢા જો, આ જો.
Welcome to Kutch.
અહીંયા તે ફોન જોવાનું શરૂ કરી દીધું ભાઈ તે.
હા.
હા.
ભૂખ લાગી.
સારું કર્યું. તો બધા બેઠા છે વાટે. હવે ખાઈને પછી કિનકા નીકળવાનું છે? પ્રોગ્રામનું શેડ્યુલ કાંઈ સેટ નથી, પણ હમણાં તમને કેવી થોડાક નાહી લેવી ને. અત્યારે વાગ્યા છે 8:54 થઈ છે. અમે પહોંચ્યા અહીંયા કચ્છ એટલે ભુજની અંદર એન્ટર થઈ ગયા. કેટલા વાગે? 7:30 એન્ટર થયા. પછી હોટલ ગોતી બધે એમનામ ને એમનામ. અત્યારે વાટે બેઠા છીએ, બરોબર? જોડાયેલા રહ્યો, મળવી તમને હમણાં તૈયાર બિયાર થઈ. આ બધાયનું વાટા પ્લાસ્ટર થઈ ગયું. એને તો હુંડલો હુંડલો લિપસ્ટિક કરી. તારા દાંત હે ને આમ હાઈલાઇટ થાય છે બે. આમ કાઢ દા, બહાર કાઢ દાંત. જો આ બધા જો હોઠ છે. અમારા જેની બેન હજી તૈયાર થાય છે ને, જેની બેન અમારા તૈયાર થઈ ગયા છે.
સાગર કુવાયા.
જો અમારા ફુવા.
થોડી.
એ હારા લાગે છે ચશ્મા.
લિપસ્ટિક કરી.
અડી ગયો છે આનો હોટ બટ કઈ કઈ અડી ગયું છે. એવું કંઈક છે.
આયા બધી કરી હતી.
તો કમ્પ્લીટ આમ તૈયાર થઈ ગયા ફુવા. કઈ બાજુ જવાનું આપણે હવે અત્યારે? તો અત્યારે આમ જવી માંડવી. અહીંથી ઓલમોસ્ટ 50થી 55 કિલોમીટર જેવું થાય છે. તો જવી ત્યાં અને તમને ત્યાંનું વાતાવરણ બતાવશું. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અને માંડવી જવા માટે અને પબ્લિક જોવા. એમ નહીં, તમે બીચમાં થયા પણ કેમ કપડાં લાયા ને નાવા હાટુ?
કપડા ભૂલી ગયા લાવવા, નકર લાવતા.
કઈ બાજુ જવાનું?
હવે જો હામે હામે, જો હામે દરિયો દેખાય.
નાવાનું છે તમારે દરિયામાં?
મોબાઈલ દેખાડો.
કપડા લાવતા ભૂલી ગયા છે.
જો સંજય, હામે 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 દરિયો છે, દરિયો.
ઠીક, હા, પણ એમ નહીં, એમાં ન ખબર પડે ને, આમાં સેમસંગમાં ન ખબર પડે.
આમ આમ સેમસંગ નો દરિયો સામે છે.
ઠીક, એવું છે.
સેમસંગ નો દરિયો.
સેમસંગ નો દરિયો એ બાજુ છે તો જવાનું એ બાજુ. આ બધા તો હુઈ ગયા હતા.
તાર નજર ક્યાં ગઈ? મેં જોયું, મને ખબર પડી. ખબર તારી નજર ક્યાં ગઈ ખબર હે? <laughs> આવડિયા માં ન્યાનું ની નજર સીધી પાણી પર.
ખવડાય.
હજી આવ્યા હી જાજ ખાવાનું શરૂ કરે.
નાવું પહેલા હું તું પેલા ગતો હોય તો કઈક લઈ લે નાઈટ ડ્રેસ કપડા.
પણ કીધું તું તમને બ્રિજે જવાનું છે.
હોટેલે જમીન પર તરત પછી આપણે જવાનું બીજે કઈક ફરવા.
બીજે ફરવા?
સાંજે ઘરે પોગવાનું.
ઘરે કે રૂમે?
રૂમે જવાનું, રૂમે જવાનું, રૂમે ઘરે.
પાણીપુરી, પાણીપુરી.
હા, જમવામાં પાણીપુરી ખાવી છે.
જો પાણીપુરી પાણીપુરી.
પાણીપુરી ખાવી છે. પાણીપુરી ખાવા માટે બંને પાગલ.
મારે હજી બૂટ પહેરવાના છે.
હા.
ખાવું.
કઈ ખવડાવું?
નહીં, એ ક્યાં ખવડાવ્યું. Let's go, start now. જમવા અમારી ગાડી અમે અહીંયા પાર્ક કરી દીધી છે અને પબ્લિક જો લાઈન થઈ છે. અત્યારે તો હરખી થઈ ગયો. કેમેરા ચાલુ કર્યો ને તરત તરત હરખી થઈ ગઈ. બોલી દો. આ વૈશાળી થઈ ગઈ દાદા, હરખું થઈ ગયું. બધા વાટ જઈને બેઠા ને એનું ક્યારે આવે ને ક્યારે તાકાત.
મારે
શું ખાવું એમ?
પાણીપુરી ખાઈ, ઘરે જઈને ખાઈ.
બધું ઘેરે હો, ઘરે જઈને નિરાંતે. હમણાં ખાઈશું ને એમાં હું ના 4 વાગે. કેમ ઘણી વાગે?
હલવાઈ જાય, હલવાઈ જાય.
મોણીઓ બોલાવે એમને.
રામા જઈને.
જમી કારવીને કમ્પ્લીટ નવરા થઈ ગયા છીએ ને હવે કઈ ઠેકાણ જાવી આપણે?
તાજમહેલ.
અહીંયા તાજમહેલ નથી, રાજાનો મહેલ જોવા જાવી.
અમીન સીતે.
ताजमहल मीन्स राजा का महल देखने जा रहे। चलो જોડા લેજો हमारी.
હવે પહેલા તારી મારી પાસે એક જ રસ્તો, શ્રી રામ જય રામ જય જય રામ.
અત્યારે પૈ જાય આદિયોગીના મંદિરે. મૂર્તિ જોઈ શકો છો. આ આદિયોગીના ઓરિજિનલ મંદિરે છે, જ્યાં બ્લેક કલરની મૂર્તિ ને અહીંયા કેવા કલરની છે? વ્હાઈટ. વ્હાઈટ અહીં નીચે વ્હાઈટ
મસ્ત લાગે છે મૂર્તિ ભગવાનની.
બસ વ્હાઈટ છે. આ મંદિર છે અને આ તમે માંડવી જશો ભુજથી એટલે તમને વચમાં દેખાય છે.
આ વચમાં તમે લેટ જો જાને મૂર્તિ મને.
આ મંદિરનું નામ છે જંગલેશ્વર મહાદેવ સેવા ટ્રસ્ટ. જો અહીંયા લખ્યું ઓમ જંગલેશ્વર મહાદેવ.
થયો.
થઈ ગયો બસ ને એવું.
દર્શન કરી લો, તમને પણ દર્શન કરાવું, ચાલો.
વાટકી ક્યાં આવી? અહીંયા છે. એ ભોળાનાથ.
લે, પહોંચી ગયા હી વ્હાઈટ.
આગળ પાછળ કેમ થઈ ગયું? અમે ત્રણ વાર કઈ હારે છે.
રેવા દે બુજી.
મેરી બાજુ.
હા, એક કાળી આવી ગઈ, બાકી હતી તો.
આ ભાઈ, મને ત્યાં જગ્યા.
પાળિયાદમાં હે જગ્યા તો બોટાદના.
મને જગ્યા દે સામે હમણાં બે.
બે ગઈ, આવી ગઈ મજા, શાંતિ. તો હેઠ ઉતરી જા ભાઈ, હું હિંચકો નાખું તમને બધાને.
હા, બાપ રે બાપ. નહીં નહીં, નીક દેખાય, નીક. મારી હમણાં પડતી.
તો અત્યારે આપણે આવી ગયા આઈના મહેલ, હે ને? કયો?
પ્રસ્થાન.
પ્રગ્રસ્થાન મહેલ ભાઈ, આઈના મહેલ બીજો છે. તો આ છે, નામ શું થઈ ગયું? કયો પરાગ? હાલો, ભૂલી ગયો નામ. રાણીના કપડા છે.
ના, નો હોય.
ઓરિજિનલ.
બાબા, ઓરિજિનલ હોય. મેરા ફોટા, મેરા ફોટા. ચાઇના.
લુઈ 16માં બનાવ્યા હતા સ્પેશિયલ.
આ છે રાજાના કપડા.
મને લાઈન પર લેને ભાઈ. મારી પાછળનું લોકેશન તમે જોઈ રહ્યા હો, કેવો જબરદસ્ત મહેલ હે ને. હવે ઘરે હોય તો આપણે
પેલા.
હે? બધા ઓલા પણ ફોટો પાડે છે. બધા અહીંયા ફોટો પાડે, આપણે ફોટો પાડીશું.
પેલા ઓલું ઓલું ઓલું.
બધા હે ને, આમાં આઈફોન દેખાડો.
આમાં કેવો દેખાવ? અહીં નીચે પગ ને બધું ધડ ને અલગ અલગ પડે, બધા અલગ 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 દેખાય. તો જો બધાના પગ જો થાય એમાં. તમે આમ જો ને મને લાવવા દો તો મને કઈ દેખાય કાંઈક આમ. મારા પગ જો આમાં પતલા સ્લીમ દેખાય, હાવ સ્લીમ.
બહુ મોટી જબરી ક્રેક પડી છે, તો એને રિપેરિંગ કરવા કોઈ કારીગરને બોલાવો.
તો એ આપણને કોન્ટેક્ટ આપ્યો હે ને?
કોન્ટેક્ટ આપણે લીધો છે, પણ ભાવ એને આપણે પોસાતો નથી.
બરોબર, એટલે આપણે હવે જઈશું બાય.
હા, મફતમાં કરવાનું કે છે. આપણે એના 52 લાખ રૂપિયા કીધા ક્રેક રિપેરિંગ કરવાના.
ઉપરની જો ડિઝાઇન જો તમે ખાલી.
આ ડિઝાઇન નથી, તૂટી ગયું છે.
એવું છે.
હા, તૂટી ગયું છે, આ પ્લાસ્ટર મારેલું છે.
આ જો અમારા હોય વર્તાય બોટાદની પબ્લિક. બધાએ 5-7 કિલો ફોટા પાડી લીધા છે, મેં પાડ્યા 10 કિલો. કેમ કે કોઈ મારા હરખા હારા ફોટા પાડતા જ કોઈ નથી આવડતું. આ બોતડીને નથી આવડતું. પડી ગયા. તમે કેમ બેઠા હો બધા? તે હાલો, મારા ફોટા કોઈને પાડતા નથી આવડતું.
તારે સ્પેશિયલ કેમેરામેન
કમ્પ્લીટ આપણે પ્રાગ મહેલથી નીકળી ગયા છીએ અને હવે જવાનું છે આપણે આપણી હવેલી છે. આપણે જ્યાં બોટાદ નહીં, હજી વાર છે બોટાદ, પણ આપણે જ્યાં આપણી હોટેલ છે ત્યાં જવાનું છે.
બોટાદ નહીં હો.
ઓકે,
अपनी हवेली पे आ जाना.
Yes.
अपनी हवेली पे मिलते हैं तुमको. क्या कुछ नया नया वहां पे जाके हम सब फिर से क्या बोलते हैं उसको, नहीं फोटो शूटिंग नहीं, फोटो
Okay. Photo shooting करेंगे।
રીલ
अपलोडिंग करेंगे, क्योंकि हमने फोटो ही हुंडलो हुंडलो 5-5 किलो फोटो પાડ लिए है.
હુંડલો હુંડલો બાબા હિન્દી કરે.
એટલે ફોટા એટલા પાડી લીધા છે ને, એટલે હવે ને બધા એને અપલોડિંગ કરવાના. सब लोगों की क्या करेंगे,
જલન.
तो ऐसा काम हम करेंगे. हम नहीं करते, नैनू करती है ऐसा काम. हम तो शांति से फोटो.
हाँ, ऐसे स्टेटस लगा के हम नीचे लिखेंगे जलने वालों की दुआ।
हाँ नहीं नहीं नहीं, ऐसा हम कुछ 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 नहीं लगते, लिखते लगते।
આટલા બધા લોકો કમાણું પછી કાંઈ.
ભાઈ અમે અમારી હોટલે પહોંચી ગયા છીએ અને આપણે યાર પાવર બેંક છે આ હે ને 50,000 એમએચનું પાવર બેંક છે. હું ક્યારનો કરતો હતો ખબર, સવારનો ફોન આની અંદર ને એની અંદર છે, પણ હજી સુધી ખૂટ્યું નથી. ફોનમાં 100% છે ને આમાં તેને હજી મારા ખ્યાલ પ્રમાણે 10 વખત ચાર્જિંગ થાય આપણા ફોનને, હજી ફૂલ જ છે. જુઓ એવું બધું સિસ્ટમ છે. અને હવે હે ને હમણાં જવાનું પૂરું થવા, તમને એક નહીં લઈ જવામાં આવે, હું એકલો જવાનું.
લે તું એકલો એકલો ખાવી.
તો ફાઇનલી આપણે નીકળી ગયા જમવા માટે, કેમ કે થોડોક રેસ્ટ કરી લીધો અને હવે હા લે હવે આવી જા.
કીડી આવી ગઈ, કીડી.
તો હવે રેસ્ટ કરવા માટે આવ્યા હતા અને રેસ્ટ કરી લીધો હોય અને હવે અમે નીકળ્યા છીએ ના જમવા માટે. નાસ્તો કરવાની ઈચ્છા છે, જમવાની તો ઈચ્છા નથી બહુ. આમ ધ્યાન રાખજો ગાડીનું. બધાએ નાસ્તો કરવા નીકળ્યા અમારા માન્યાનું બેન ને બધાય. પાણીપુરી ખાવામાં એટલા વ્યસ્ત હતા કે વિડીયો કોલ શું કે બ્લોગ ચાલુ કરવાનો જ રહી ગયો. હા હે ને, અમે નહીં નહીં તો અત્યારે કેટલા પાણીપુરી ખાઈ ગયા એનો આપણે?
એક ઝીરો લગાવી તમે સમજી જાય.
અને હા, એમાંય તેન પાછા કાકા ને ફુવા ને ફઈ ને કાકીની નતા. કોને?
પાંચ જણા હતા.
મેં, નેનું, જેની, ખુશી અને માહી, એટલા એ અમે પાંચ હે ને 300 ને પાણીપુરી ખાઈ. બોટાદ ટાઈપ જ છે અહીંયા, 20 ની 8 એમ કંઈક આપતા હતા.
ગણી નથી, ખાધી જ છે.
ગણી નથી ખાધી, પણ
પણ પેટ ફૂલ થઈ ગયો ને હરખાઈ નો.
પેટ ફૂલ થઈ ગયું.
હવે સીધા હવા જાય છે શું ત્યારે.
મને હે ને જીભ બળવા મળી, તીખું લાગી ગઈ છેલ્લી પૂરી. સોવા ફઈ ને સાગર ફુવા ને કાકા ને કાકી ને બધા ગયા હે અહીંયા ભાજી ને એવું ખાવા. તો ભાજી ખાઈને આવે ત્યાં સુધી બેવી, પછી નવા જૂની કરશું. હવે લગભગ હું જવાનું થશે, પણ તોય મળવી હમણાં તમને થોડીક વારમાં.